માર્ગ મકાન વિભાગના એન્જિનિયર સચિવાલય પહોંચી ગયા. પડતર માંગણીઓની સચિવને રજૂઆત કરવા તેઓ આવ્યા હતા. ચારસોથી વધુ એન્જિનિયર બ્લોક નંબર ચૌદની લોબીમાં બેઠા હતા. પડતર માંગણીઓને લઈને સચિવને રજૂઆત કરાઈ હતી. રાજ્યમાં જુદી જુદી જગ્યાઓ પર રોડ રસ્તા, બ્રિજ તેમજ અન્ય વિકાસના કામોમાં જરૂરી ગણાવતા સુધારવા વિવિધ પ્રશ્નોના કારણે ઇજનેરો દ્વારા સરકાર સામે આવેદનપત્ર સાથે વિરોધ કરીને મુખ્ય માંગણીઓ મૂકવામાં આવી, જેમાં ઇજનેરને તાંત્રિક કામગીરી સિવાય વધારાની કામગીરીમાંથી મુક્તિ અને તાંત્રિક કામગીરી માટેની ચોક્કસ કાર્યપદ્ધતિ નક્કી કરવી, ત્યારબાદ માનવ અધિકારના નિયમો અનુસાર કામગીરીના ચોક્કસ કલાકો નિયત કરવા. આ ઉપરાંત છેલ્લા પાંચ વર્ષના બજેટમાં એકસો ને ચોપન ટકા જેટલો વધારો સામે સ્ટાફમાં સાઠ ટકા જેટલો ઘટાડો થવાથી કામગીરીનું ભારણ વધ્યું છે, તેની સામે સત્વરે ભરતી પ્રક્રિયા તેમજ ખાલી જગ્યાઓ પર સરકારના નિયમ અનુસાર બઢતી આપવી અને છેલ્લે ફરજ મોકૂફીના કિસ્સામાં ઇજનેરની કોઈપણ પ્રકારની રજૂઆત સાંભળ્યા વગર સીધે સીધા માત્ર ઇજનેરને જ ગુનેગાર ગણીને નામદાર કોર્ટનું પણ ઉલ્લંઘન કરવું. આ ઉપરાંત ઇજનેરને લગતા તાંત્રિક અને સામાજિક કક્ષાના ઘણા બધા પ્રશ્નોનો છેલ્લા ઘણા સમયથી નિરાકરણ ન આવતા આવેદનપત્ર આપી સત્વરે નિકાલ કરવા, નહીંતર આ બાબતે ગાંધી ચિંધ્યા માર્ગે અન્ય રીતે આંદોલન કરવા ચીમકી આપી છે.